માથાભારે કુખ્યાત આભા હનીફ હાંસોટી અને અલ્લારખા હાંસોટી દ્વારા ચલાવાતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી નવ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડી અડધા લાખથી પણ વધુની મત્તા કબજે કરી હતી. તે જુગારધામ ચલાવનારો ભાગી છૂટતા વોન્ટેડ જાહેર તેને પોલીસે કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સુરતના સૈયદપુરા શાકભાજી માર્કેટની ખુલ્લી જગ્યામાં ત્યાં ચાલતા માથાભારે અને કુખ્યાત એવા જુગારી આભા હનીફ હાંસોટી, અલ્લારખા હનીફ હાંસોટી અને કાલુના જુગારધામ પર દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જુગારધામ પરથી અર્જુન ટેલર, રાજુ રમણ પિત્તલવાલા, ગુલામ શેખ, આસિફ શેખ, અબ્દુલ લતીફ શેખ, કિરીટ કંસારા, રમેશ માછી, યુસુફ બાબેત અને સબ્બીર મિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઘટના સ્થળ પરથી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિતની મત્તા મળી કુલ 52,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જે જુગારધામ ચલાવનારા કુખ્યાત જુગારીઓ આબા હનીફ હાંસોટી, અલ્લારખા હનીફ હાંસોટી અને કાલુ ભાગી છૂટતા તેને પોલીસે વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ લાલગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ લાલગેટ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.